CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. GHCL વોકેશનલ સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી. GHCL વોકેશનલ સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ ખાતે 5 જૂનના રોજ પર્યાવરણ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન જીએચસીએલ એસએમસીડી ડિવિઝનના જનરલ મેનેજર જોશી અને મેનેજર ગઢવીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલીમાર્થીઓએ પર્યાવરણ જાગૃતિ માટે ઉદ્દેશિત ભાષણ આપ્યા તેમજ વિવિધ પર્યાવરણીય વિષયો આધારિત પોસ્ટરો તૈયાર કરી પ્રદર્શિત કર્યા હતા. વધુમાં પર્યાવરણ સંબંધી ક્વિઝ સ્પર્ધાનું આયોજન પણ કરાયું, જેમાં તાલીમાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન રોપાઓનું વિતરણ તથા વૃક્ષારોપણની પ્રવૃત્તિઓ પણ હાથ ધરાઈ હતી. સાથે સૌએ પર્યાવરણ જતન માટે શપથ લીધા હતા કે તેઓ પોતાના ઘરે ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી તેનું યોગ્ય રીતે પાલન કરશે. આ પ્રસંગે સંસ્થાના હેડ મહેન્દ્રભાઈ મજીઠિયાએ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે વીટીઆઈ ટીમની અભૂતપૂર્વ મહેનતને પ્રશંસા આપી હતી. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.